સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ પ્રજાપતિ પાર્ક સોસાયટીની મકાનની તાળા તોડ્યા 4.50 લાખની વધુની મુદ્દામાલની ચોરી. 2 તોલા ચેન, 1 તોલાની બુટ્ટી, 3 ચાંદીના ઝાંઝરા અને 25 લાખ રૂપિયા રોકડાની ચોરી થઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ પ્રજાપતિ પાર્કની અંદર સોસાયટીમાં વિસ્તારમાં રહેતા એક મકાનમાં તાળો મારેલ મકાનની અંદર તસ્કરો દ્વારા નિશાન બનાવવામાં આવ્યો હતો. તાળા તોડીને મકાનની અંદર સોના ચાંદીના ઘરેણા તેમજ રોકડ રૂપિયા સહિતની 4.5 લાખ રૂપિયાનું મુદ્દાની ચોરી કરવામાં આવી હતી. આ બનાવના ભોગ બનનાર પરિવાર અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. થાનગઢ પોલીસ સ્ટેશન થાનગઢ તાલુકાની અંદર દિવસે ને દિવસે કાયદો વ્યવસ્થા કથળતી જાય છે, જ્યારે પ્રજાપતિ પાર્કની અંદર રહેતા સંજયભાઈ નારણિયા પોતાના ગૃહ ઉદ્યોગ ધરાવે છે અને સહપરિવાર ગૃહ ઉદ્યોગની અંદર રાતના સમયે કામ હોવાથી પરિવારના તમામ સભ્યો ત્યાં રાતે રોકાયા હતા. ગુરુવારે વહેલી સવારે 9 વાગ્યે ઘરે પરત ફર્યા અને મકાનનું બહારથી તાળું તોડેલું જોઈ અંદર જોયું તો તમામ સામાન વેરવિખેર પડ્યો હતો. આજુબાજુ તમામ લોકોને બોલાવ્યા, ઘરમાં ચોરી થયા હોવાનું જાણવા મળ્યું. તરત જ થાનગઢ પોલીસ સ્ટેશન રૂબરૂ જઈને પોતાના ઘરે ચોરી થયા હોવાનું માર્કેટમાં જણાવ્યું હતું અને સવારમાં બેઠેલ પોલીસ કર્મચારીઓનું કીધું, લોકો ઘરે પરત ફરો અને તમારા ઘરે 12 વાગે પોલીસ આવશે, તો પરિવાર તમામ સભ્યો પોલીસની રાહ જોઈને 12 વાગ્યા સુધી ઘરની બહાર બેસવું પડ્યું. જ્યારે થાનગઢના એક જાગૃતિ નાગરિક દ્વારા થાનગઢ પોલીસના અધિકારીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો, તરત જ પોલીસને મોકલવામાં આવી. જ્યારે પોલીસ આવી તેના કીધા સમય પહેલા 11:45 બિફોર ટાઈમ આવી ગઈ અને ત્યારબાદ તમામ ઘરના સભ્યોએ ઘરની વસ્તુઓ દેખાડી અને ચોરી થઈ ગઈ તેની વિસ્તૃત માહિતી આપી હતી. ત્યારે પરિવારના સભ્યોએ જણાવ્યું કે અમે લોકો મજૂરી કામ કરી રહ્યા છીએ, અમારા ઘરની અંદર જ પૈસા પડ્યા હતા અને 7-8 જણાને પગારની તારીખ હતી અને પૈસા પડ્યા હતા. અમારી કાળી મજૂરીની રકમ છે. વહેલમ વહેલી તકે પોલીસને ચોર પકડીને અન્યાય અપાવે અને થાનગઢ પોલીસ દ્વારા ચોરોને પકડવા શા માટે ડોગ સ્કોડ મંગાવવામાં આવી હતી.
બોલ એમ. આમાં બાજતા હોય એવી રીતે બોલવું છે.
જોરથી બોલો.
મારું નામ સંજય ચતુરભાઈ નારણિયા. સવારમાં હું 9:30 અહીંયા ઘરે આવ્યો, કારખાને હતો, ત્યાંથી અમે સવારમાં ઘરે આવ્યો. મેં જોયું તો આ ડેલીનું તાળું રહ્યું એ બંધ હતું, અંદરનું ઓસરીનું તાળું તોડેલું હતું. પછી મેં પડખેવાળાને જાણ કરી કે ભાઈ કોઈએ તાળું તોડ્યું? તો કે ના, કોઈ નહીં. પછી અમે બધાએ શેરીમાં મેં બધાને ભેગા કર્યા. પછી અમે બધા અંદર ગયા, કીધું જો ભાઈ આ રીતનું બન્યું હોય, જોવો તમે, કોઈ હટતા નહીં ક્યાંય કે કાંઈ. પર 9:30 પછી 9:45 અમે ગયા, હજી પોલીસવાળા આવ્યા નથી.
અમે અહીં બહાર જ બેઠા.
અમે 9:30 ગયા હતા, 9:30 9:45 ગયા હતા, હજી પોલીસવાળા આવ્યો ને 12 વાગ્યાનું કીધું હે.
કેટલું કેટલું ગયું?
ગયું હે
80,000 રૂપિયા રોકડા, 3 તોલા હોનું,
80,000 રૂપિયા રોકડા માજીના, પછી ઘરના ના કઈ કઈ છે 30-35 હજાર એ ગયા છે, 3 તોલા ઘરેણું ગયું છે, 2 તોલાનો હાર છે, 1 તોલાની બુટી છે, એ સિવાયનું ચાંદીનું હાંકરા ને એવું બધું ગયું છે.
3 જોડી હાકરા.
અને બાકીનું બધું હજી અમે જોયું નથી, હજી એમનામ પડ્યું છે, હજી જોયું પછી સાચી ખબર પડે.
Reporter Maheshbhai Uteriya, ABC news, Surendranagar.